નમસ્કાર દોસ્તો, ફરી એકવાર આપ સૌનું દિલથી હાર્દિક સ્વાગત કરું છું. નવી ભરતીની અપડેટ સાથે ફરી એકવાર એક નવા વિડીયોમાં મુલાકાત કરી રહ્યા છે. આજની વિડીયોમાં જીબીઆરસી, ગુજરાત બાયોટેકનોલોજી રિસર્ચ સેન્ટરની વાત કરીશું. ગુજરાત સરકારના આ વિભાગની અંદર, એટલે કે વિજ્ઞાન અને પ્રૌદ્યોગિકી વિભાગમાં વિવિધ પદો પર હાલ ભરતીની જાહેરાત આવી છે. ભરતી અંગેની જે જાહેરાત છે, સ્ક્રીન પર અવેલેબલ છે. વર્ષ 2024ની આ પહેલી જાહેરાત છે. આ ભરતી માટેના ફોર્મ તમે 2 નવેમ્બરથી 2 ડિસેમ્બર સુધી અરજી કરી શકશો, એ પણ ઓનલાઈન માધ્યમથી. દોસ્તો, વાત કરીએ તો સાયન્ટિસ્ટ ડી ગ્રુપ 1, સાયન્ટિસ્ટ બી group 1, account cum administrative officer group 2, technical assistant group 3, જ્યારે સૌથી સારી ભરતી એવી ટાઈપિસ્ટ કમ ક્લર્કની ટોટલ બે વેકેન્સીઓ છે. તો જે પણ ઉમેદવારો અરજી કરવા માંગે છે, ખાસ કરીને ટાઈપિસ્ટ કમ ક્લર્ક માટે એલિજિબલ હશો તો અરજી કરી શકશો. ભારતના નાગરિક હોવું ખૂબ જ જરૂરી છે. ઉંમરમાં છૂટછાટની વાત કરીએ તો 18 વર્ષ પૂર્ણ કરેલા હોવા જરૂરી છે. ઉંમર અરજી કરવાની છેલ્લી તારીખના રોજ ગણવામાં આવશે. મૂળ ગુજરાતના જે અનુસૂચિત જનજાતિ, જાતિ, એસઈબીસી, ઈડબ્લ્યુએસ જે પણ છે, ઉમેદવારોને 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. મહિલાઓને પણ 5 વર્ષની છૂટછાટ આપવામાં આવશે. દોસ્તો, પીડબ્લ્યુડી કેટેગરીના તમે છો તો અહીંયા એ, બી, સી, ડી અને ઈ જે પણ કેટેગરી વાઇઝ પીડબ્લ્યુડી કેટેગરી છે, એમાં તમે જોઈ શકશો કે કયું ખોળખાપણ તેમાં આવે છે. આગળ વાત કરીએ વિવિધ પદો પર જે ભરતી છે તેના એજ્યુકેશન ક્વોલિફિકેશનની, તો આપણે દોસ્તો ક્લર્કની વાત કરીશું. ક્લર્ક માટે આપણે સૌથી નીચે જે લાસ્ટ વેકેન્સી છે, ટેકનિકલ આસિસ્ટન્ટના નીચે typist cum clerk group 3, વર્ગ 3ની ભરતી છે. અહીંયા હાયર સેકન્ડરી એટલે ધોરણ 12 પાસ હોવું જરૂરી છે. Have a speed of not less than 6500 key depression with accuracy per hour. તો દોસ્તો, એના કરતાં ઓછી એક્યુરેસી હોવી ના જોઈએ, એજ 33થી વધારે હોવી ના જોઈએ, કોમ્પ્યુટરનું નોલેજ હોવું જોઈએ, હિન્દી ગુજરાતી બંને પર પ્રભુત્વ હોવું જોઈએ. 19,900થી 63,200 પે મેટ્રિક્સ લેવલ 2 પ્રમાણે 5 વર્ષના ફિક્સ ધારાધોરણ મુજબ 2600 પે બેન્ડ પ્રમાણે સેલેરી મળવાપાત્ર રહેશે. તો આ છે દોસ્તો ભરતી અંગેની અપડેટ. વિડીયો ગમી હોય તો લાઇક કરો, બીજા મિત્રો સુધી શેર કરવાનું ભૂલતા નહીં. ફરીવાર મળીશું, ત્યાં સુધી ગુડ બાય, ટેક કેર.